દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપ સર્વેનું સ્વાગત કરું છું. આજે આઠ જુલાઈ બે હજાર પચીસ. જોઈએ આજના સમાચાર. હાલે જ્યારે ખૂબ વરસાદ પડી રહ્યો છે ત્યારે nakhtrana ના પાલાર ધૂના ધોધ અને તમામ જળાશયો ઉપર જવું જોખમી બન્યું છે, તેથી પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે અને પોલીસ પણ ગોઠવવામાં આવી છે.
kutch જિલ્લામાં જળાશયોમાં ડૂબી જવાની ઘટનાઓને ધ્યાનમાં રાખીને જિલ્લા મજિસ્ટ્રેટે મહત્વપૂર્ણ જાહેરનામું બહાર પાડ્યું છે. nakhtranaના પાલરધુના ધોધ પર સલામતીના કારણોસર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. Nakhatrana police inspector A M મકવાણાના માર્ગદર્શન હેઠળ પ્રવાસીઓને જળાશયોથી દૂર રાખવા માટે ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો છે. જિલ્લા મજિસ્ટ્રેટના જાહેરનામા અનુસાર સમગ્ર kutch જિલ્લામાં આવેલા તમામ નદી, નાળા, નહેર અને ચેકડેમ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જાહેરનામામાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે કોઈપણ વ્યક્તિ કે પ્રવાસીઓએ જળાશયોમાં સ્નાન કરવું, કપડાં ધોવા કે માછલી પકડવા માટે પ્રવેશ કરવો નહીં. આ ઉપરાંત જોખમી રીતે ઊભા રહીને મોબાઈલ કે કેમેરામાં ફોટો કે સેલ્ફી લેવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ જાહેરનામાનો ભંગ કરનાર વ્યક્તિ કાયદેસરની કાર્યવાહીને પાત્ર બનશે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે આપણે ફરી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.